મમ્મા આપણી સવાર થઈ ગઈ છે, આપણે નીકળી ગયા છીએ હોટલેથી ચા પાણી પીને. રાતે અહીંયા હોઈ રહ્યા હતા. એકસો દસ કિલોમીટર હજી બાકી છે. ભાઈ, ફાઇનલી આપણે રોડ ચડી ગયા છીએ, જોઈ શકો છો હોસ્પેટ છે. ઉઠે જ ભેગા આવા દ્રશ્ય આવે, નાળિયેરી, લીલોતરી, બધી હરિયાળી જોવા માંડી, આંખોને ટાઢક થઈ રહી ભાઈ. ભાઈ, આગળ જતા ને આપણે આવી ટોલ નાખું, જોઈએ હવે કેટલા કપાય ટોલ નાકામાં. રીતના એક ટેમ્પો પડ્યો હતો, એક્સિડન્ટ થયેલો. અહીં તો આવી રીતના નજારો આવે છે હોસ્પેટ સીધું. પછી આપણે તો ભાઈ આપણે ચાય પીવા ઊભા રહીએ છીએ. આ છે આપણી ગાડી, જોઈ શકો છો ગાડીમાં વિશાલભાઈ સુતા છે. હજી છે સાઠ સિત્તેર કિલોમીટર છે હોસ્પેટ. ભાઈ, આગળ આવશે ટનલ, આપણે હોસ્પેટ પાસે પહોંચી આવ્યા છીએ. છે વીસ પચીસ કિલોમીટર આગળ ટનલ આવશે. આપણે ટોલ નાકા ઉપર ઊભી રાખી છે. વિશાલભાઈ ઉઠી ગયા હતા એટલે ચા પાણી પીવા ના વિડીયો આવે છે. ભાઈ, ગાડી ઊભી છે મસ્તીની સવારના પોરમાં. પેટ છે આઠ કિલોમીટર. ભાઈ, તો હોસ્પેટ પાસે આવી ગઈ છે ટનલ. હા હા હા
કાનમાં અવાજ આવે તો કાનમાં કાનમાં તો અવાજ આવે જ ને.
ભાઈ, નદીનો પુલિયો આવી ગયો, કેવો મસ્તીનો વ્યૂ છે ભાઈ. ભાઈ, હોસ્પેટ પહોંચવા આવ્યા. તો ભાઈ, આપણે ટ્રાન્સપોર્ટે પહોંચી આવ્યા છીએ હોસ્પેટ. શું કહેવાય વિશાલભાઈ?
આનંદ આનંદ.
થાકી રહ્યા હો?
હવે અમેરિકાની ચાય પીવું ને.
ના ના, તમે હું કીધું ને તમે હું શું કામ ઊભી રાખાવી? હવે ચાય નહીં, ના ચાય નહીં મળે. ના, હવે વાઢવું હોય તો વાઢી લો ભલે.
ટોલ નાકે રજા હતી.
ના, ઝઘડો વારો હોય તો કરી લે, ધોકા બે લઈ લઈએ આપણે.
આજે રવિવારની રજા હતી. હા.
એક ઉબાજુ સાઈડ ઘા કરે ને એક ઉબાજુ સાઈડ ઘા કરે.
ઓલા ટ્રાન્સપોર્ટ વાળા કે ગાડું ગાયો ભરી દઉં ને.
ભાઈ, તો આપણે ચા ને મંગાવી છે, ભૂખ લાગી હતી એટલે અહીંયા લાડવા હતા તો લાડવા એક એક મંગાવ્યો છે. વિશાલભાઈ, લાડુ ખાશો?
ચાલો.
મોઢામાં નાખો.
હા, એવડું ના આવે.
હા, મોઢામાં નાખો. હા.
ના આવે ભાઈ.
ના આવે.
બહુ મોટો હોય. તો આપણે લાડવાને કાપી નાખીએ, પછી કરીએ ચા અને લાડવાનો નાસ્તો.
ભાઈ, તો બપોરના આપે ઉઈ રહ્યા હતા, હમણાં ઉઠ્યા છીએ, વાગે છે છ. વિશાલભાઈ હજી સુતા છે. કાલે ભરાશે, જોઈએ હવે શું ભરાય. આજે તો ગીટી જ ભરવાની છે. ભાઈ, આપણે હોટલે જમવા જઈએ છીએ, વાગે છે નવ.